ભાવનગર શહેરના યુનિવર્સિટીના અટલ ઓડિટોરિયમ હોલ ખાતે પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવીયા પ્રથમ વખત પોતાના વતન આવતા હોય, જેને પગલે તેમના સન્માન સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના અટલ ઓડિટોરિયમ હોલ ખાતે ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા પણ સન્માન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા સન્માન સમારોહમાં ધારાસભ્યથી લઈને અન્ય ભાજપના આગેવાનો, મહાનગરપાલિકાના પદાધિકારીઓએ સહિત હાજરી આપી હતી. ત્યારે અનેક સામાજિક સહિતની સંસ્થાઓના વડાઓ દ્વારા મનસુખભાઈ માંડવીયાનું સન્માન કરાયું હતું. આ ક્ષણે નિમુબેન બાંભણિયાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. મનસુખભાઈ માંડવીયાએ ભાવનગરના વિકાસના કામોને લઈને પોતાના વક્તવ્યમાં વાત કરી હતી.
ભાવનગર પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન, શહેર ભાજપા આપણે સૌ ભારત માતા કી.
ઘરે આવી જા. અને પીએને પણ એવું કીધું કે આ બેન તો દિલ્હી આવ્યા એને 2 દિવસ થયા છે, એને કંઈ ખબર ન પડે, આપણે બધું કરવું જોઈએ. આ સાહેબની વિશાળતા છે.
નરેન્દ્ર મોદીનું નેતૃત્વ એ દેશ માટે જરૂરી છે, એ પ્રકારના ભાવ સાથે તમે વોટિંગ કર્યું હશે ત્યારે 4.5 લાખ મતની લીડ આપણા લોકસભા ક્ષેત્રમાંથી નીકળી હશે. જનતાની આકાંક્ષાઓનો વિજય થતો હોય છે અને જ્યારે જનતાની આકાંક્ષાઓનો વિજય થાય ત્યારે જનતા પ્રત્યેની જવાબદારી એ સરકારની જનપ્રતિનિધિઓની વધી જતી હોય છે. અને એટલા માટે આ એક એકલોતી એવી પાર્ટી છે જે પાર્ટી સત્તા પર હોય કે ન હોય.
ભાઈ, સૌ પ્રતિનિધિઓને વિનંતી છે, અત્યારે પરિચય વિધિમાં નહીં પડતા, માત્ર સન્માન કરીને ફટાફટ નીચે આવી જશે. વિનંતી છે. ભાવનગર નાગરિક સહકારી બેંક મંત્રીશ્રીઓ શ્રી નરેશભાઈ મકવાણા અને પાર્થભાઈ ગોંડલિયા, માનનીય શ્રી વિભાવરીબેન દવે, ત્યાર પછી ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન.
આ એક ગયો પછી હું ગયો તો શું કરવાનું?
અને એટલે તો
નીતિનભાઈ રાઠોડ અને હાર્દિકભાઈ વાઘેલા. ત્યાર પછી ભાવનગર. ઝડપ રાખ.
મોબાઈલ આવે છે ભાઈ.
પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય માનનીય વિભાવરીબેન દવે.